નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનું જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં કરંટ અફેરના કોર્સમાં જોડાવવું હોય તો જોડાઈ શકો છો, તમામ પીડીએફ તમને મળી જશે. આ ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે, બરાબર? એમાં અત્યારે ઓફર ચાલે છે એક્ઝામ ફિફ્ટી કૂપન કોડ. તમે અંદર કોર્સની અંદર જશો ને એટલે આ કૂપન દેખાશે એક્ઝામ ફિફ્ટી નામનું, પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ થઈ જશે. આ કોર્સની અંદર છે તમે જે પીડીએફ છે એને ડાઉનલોડ કરી શકશો ઇન્ટરનલ સ્ટોરેજમાં અને પ્રિન્ટ પણ કાઢી શકશો, બરાબર? બાકી ઓગણત્રીસ રૂપિયાવાળા જે કોર્સ છે એમાં તમે બધું એપની અંદરથી સ્ટડી કરી શકશો. પીડીએફ છે એપની અંદર જઈને ખુલશે, બરાબર? કે ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ નહીં થાય, એની પ્રિન્ટ પણ નહીં નીકળે, બરાબર? તો આમાં મંથ વાઇઝ કરંટ અફેર છે, બરાબર? જે મહિનાનું જે પણ કંઈ કરંટ અફેરની ઈ બુક હશે એ બધી આમાં એક્સેસ કરી શકશો, ટેસ્ટ આપી શકશો. જે ફીચર આમાં છે, બરાબર, એ જ આમાં છે. આમાં ખાલી પ્રિન્ટ કાઢી શકાય છે, બરાબર? આમાં પ્રિન્ટ નીકળશે નહીં, બરાબર? પ્લસ આની અંદર વધારાનું gk છે, તો એ પણ ધ્યાનમાં રાખજો. શરૂ કરશું આજનો ઓગણત્રીસમી તારીખનો કરંટ અફેરનો વિડીયો. હાલમાં જ ઇન્ટરનેશનલ મિલેટ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? છઠ્ઠી આવૃત્તિ હતી, બરાબર, આ વર્ષે બે હજાર પચીસમાં, બરાબર? એનું આયોજન થશે બેંગ્લોરમાં, કર્ણાટક ખાતે થશે, બેંગ્લોરમાં આનું આયોજન થશે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ મિલેટ ફેસ્ટિવલ અને ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય બાજરા વર્ષ પણ કહેવાય, બરાબર? તો સોરી, બાજરા મહોત્સવ, ઓકે. તો એ પણ યાદ રાખજો, કર્ણાટકના બેંગ્લોરમાં થશે. બીજું આને નામ આપ્યું છે international millet international trade fair organics and millet, international trade fair organics and millet આવું નામ આપ્યું છે અને આની છઠ્ઠી આવૃત્તિ છે. કેટલામું? છઠ્ઠું એડિશન છે. આયોજન કોણ કરે છે? કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયનું ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર આયોજન કરે છે. Tagline go organic go millet, આવી ટેગલાઇન રાખી છે, બરાબર? તો એ પણ યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, આઈસીસી દ્વારા મેન્સ ક્રિકેટર ઓફ the યરનો પુરસ્કાર કોને જાહેર કરવામાં આવ્યો છે? તો બે હજાર ચોવીસ માટેના ગયા વર્ષના ડિસેમ્બરમાં, ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીના ફર્સ્ટ વીકની અંદર જાહેર થાય, ડિસેમ્બરનો એન્ડ અથવા તો જાન્યુઆરીનો ફર્સ્ટ વીક. તો આ જાહેર થઈ ગયા છે અત્યારે, બરાબર? તો men's cricketer of the year છે, બરાબર, એ કોને મળ્યો છે? જો કેટલા યાદ રાખવાના? પહેલા તો પ્લેયર ઓફ the month છે એ અલગ વસ્તુ છે ને આ આખા વર્ષમાંથી એક ખેલાડીને મળે, તો આખા વર્ષના પરફોર્મન્સ ઉપર મળે આ ક્રિકેટર ઓફ the યરનો પુરસ્કાર. પ્લેયર ઓફ the month તો દર મહિને જાહેર થતા જ હોય છે, પણ ક્રિકેટર ઓફ the year છે એ માત્ર વર્ષમાં એકવાર જાહેર થાય, ડિસેમ્બર જાન્યુઆરી દરમિયાન, બરાબર? તો અત્યારે જાન્યુઆરીના દરમિયાન આ જાહેર થયા છે, તો એ મળ્યો છે જસપ્રીત બુમરાહને.
તો આન્સર આવશે જસપ્રીત બુમરાહ. તો પુરુષો માટે પણ જાહેર થયા હોય, મહિલા માટે પણ જાહેર થયા હોય. સૌથી પહેલા વાત કરું men's cricketer of the year, એ જસપ્રીત બુમરાહને મળ્યો છે, ભારતના ખેલાડી છે. પછી ટેસ્ટ, વન ડે અને ટી ટ્વેન્ટી. મહિલાઓમાં લગભગ ટેસ્ટનો ના હોય, બરાબર? એની જગ્યાએ આપણે ઇમર્જિંગ યાદ રાખશું, બરાબર? સો પૂછાશે તો આટલામાંથી જ આવી જશે, બરાબર? બાકી મહિલાઓના થોડા ઘણા યાદ રખાવી દઈશ. તો Test cricketer of the year છે, બરાબર, એ પણ જસપ્રીત બુમરાહને મળ્યો છે અને allrounder men's cricketer of the યરનો પુરસ્કાર છે એ પણ જસપ્રીત બુમરાહને મળેલો છે. તો ઓલરાઉન્ડર વાળો પણ એ ગયો, એમને ગયો છે અને ટેસ્ટ ક્રિકેટરનો પણ એમને ગયો છે. ત્રણેય ફોર્મેટની વાત કરીએ તો એમાં જસપ્રીત બુમરાહ અને ખાલી મેન્સ ક્રિકેટર, મેન્સ ટેસ્ટ ક્રિકેટરની વાત કરીએ તો એમાં પણ જસપ્રીત બુમરાહ ભારતના ખેલાડી. મેન્સ ટી ટ્વેન્ટીમાં કોને મળ્યો? અર્શદીપ સિંહ, એ પણ ભારતના ખેલાડી, બરાબર? તો મોસ્ટલી ખાલી એક જ અફઘાનિસ્તાનનો ખેલાડી છે ઓડીઆઈમાં, બરાબર? એમને યાદ રાખીશું અઝમતુલ્લા ઓમરઝાઈ. તો ખાલી ઓમરઝાઈ યાદ રાખશો તો પણ ચાલશે. અફઘાનિસ્તાનના ખેલાડી છે, એમને ઓડીઆઈ માટે મળ્યો છે, વન ડે માટે. ઓડીઆઈ એટલે કે વન ડે, ઓકે. બીજી વાત કરું મહિલાઓની, વિમેન્સ ક્રિકેટર ઓફ the યરનો પુરસ્કાર કોને મળ્યો છે? તો એ મળ્યો છે મેલિયા કેરને. તો ઓપ્શન એ આપણો જવાબ થશે અહીંયા પણ. તો મેલિયા કેર છે એને વિમેન્સ ક્રિકેટર ઓફ the યરનો મળ્યો છે. આ વાત થઈ ગઈ ત્રણેય ફોર્મેટના કોમન પુરસ્કારની. તો women's cricketer of the year છે મેલિયા કેરને મળ્યો, એ કયા દેશના છે? તો કે ઓસ્ટ્રેલિયાના છે, ઓકે. બીજી વાત કરું તો ટી ટ્વેન્ટીમાં પણ એમને મળ્યો છે, બરાબર? તો women's cricketer of the year પણ મળેલો છે, ટી ટ્વેન્ટી પણ મળેલો છે એમને, બરાબર? તો એ પણ મેલિયા કેરને મળ્યો, એ પણ ઓસ્ટ્રેલિયાના ખેલાડી. ભારતના કોઈ ખેલાડીને મહિલામાં મળ્યો છે? તો કે હા, સ્મૃતિ મંધાનાને. એ કેના માટે? વન ડે માટે. અને ટેસ્ટનું આમાં નથી, બરાબર? સો ટેસ્ટનું આમાં યાદ રાખવાનું થતું નથી વિમેન્સ માટે. ઇમર્જિંગ એ વાળો યાદ રાખી લેજો, સાઉથ આફ્રિકાના ખેલાડી છે એનરી ડેર્કસેન, બરાબર? તો એમને આ મળ્યો છે. બસ, તો ચાર પુરુષોના યાદ રાખવાના છે અને ચાર ફિમેલના યાદ રાખવાના છે, ચાર મેલ અને ચાર ફિમેલ, બરાબર? આ આટલા પુરસ્કારો તમારે યાદ રાખીને એક્ઝામમાં જવાના છે. આઈસીસીના પુરસ્કારોમાંથી પૂછશે ને તો અત્યારે પ્લેયર ઓફ the month કરતા આ પુરસ્કારો વધારે યાદ રાખીને જાઓ. પ્લેયર ઓફ the month છે અહીંયા તમે સ્કીપ કરી શકો છો તમારી પરીક્ષા માટે, બરાબર? આ પુરસ્કારો યાદ રાખજો યરવાળા, બરાબર? સો અત્યાર માટે જેટલી પણ psi constable ની પરીક્ષાઓ આવે છે બધા લોકો આ પુરસ્કારો યાદ રાખીને જશે. આઠ પુરસ્કારો છે, આઠે આઠ યાદ રાખવા જેવા છે, કોઈ પણ સ્કીપ કરવા જેવું છે નહીં. રમત ગમત ક્ષેત્રનો પદ્મભૂષણ પુરસ્કાર મેળવનાર એકમાત્ર રમતવીર. જો પદ્મભૂષણ છે, બરાબર? પદ્મ વિભૂષણ તો કોઈને મળ્યો નથી રમત રમતના ક્ષેત્રમાં, એ તો આપણે જોઈ લીધા પદ્મ વિભૂષણ પુરસ્કાર આની પહેલાના એક બે લગભગ છવ્વીસ કે સત્યાવીસ તારીખમાં આપણે સ્ટડી કર્યા હતા. હવે વાત કરું તો જે પદ્મભૂષણ પુરસ્કાર છે, બરાબર, એકમાત્ર રમતવીર કે જેમને પદ્મભૂષણ પુરસ્કાર મળ્યો છે એમનું નામ છે પી આર શ્રીજેશ. કઈ રમતના ખેલાડી છે? તો કે હોકીના ખેલાડી. એવા ક્વેશ્ચન પણ પૂછશે. તો ક્વેશ્ચનમાં એમ પણ આપી દેશે આખી ડિટેલ કે ભાઈ પી આર શ્રીજેશને પદ્મભૂષણ પુરસ્કાર મળ્યો, કઈ રમતના ખેલાડી? તો કે હોકી. આવી રીતે પણ ક્વેશ્ચન નીકળી શકે. તો આપણે જેટલું પણ આપ્યું છે અહીંયા આટલી પાંચ લાઈનની અંદર એ બધું જ યાદ રાખવાનું થાય, બરાબર? તો પી આર શ્રીજેશને શું મળ્યું? તો કે પદ્મભૂષણ. કઈ રમત માટે? તો કે હોકી માટે. કઈ રમતના ખેલાડી છે? તો કે હોકીના.
હરવિંદર સિંહને હવે જો જે એકને જ પદ્મભૂષણ છે, બાકી બધા પદ્મશ્રી વાળા જ છે, તો આપણે પીઆર શ્રીજેશને ખાલી યાદ રાખશું, બરાબર? એમને પદ્મભૂષણ મળ્યો છે. હવે ક્વેશ્ચનમાં એવી રીતે આપી દે, નામ આપી દે, હરવિંદર સિંહને આર્ચરી માટે કયો પદ્મ પુરસ્કાર મળ્યો? તો ત્રણ આપી દે, પદ્મભૂષણ, પદ્મ પદ્મશ્રી, બરાબર? તો કયો આવે? પદ્મશ્રી જ આવે. એક પદ રમત ગમત માટે માત્ર એક જ વ્યક્તિ છે, બરાબર, કે જેમને પદ્મભૂષણ મળ્યો, બાકી બધાને પદ્મશ્રી મળ્યો. એટલે યાદ રાખવાનું આ તો પતી ગયો. હવે ખાલી ખેલાડીના નામ, બરાબર, અને રમત યાદ રાખવાની થાય. તો હરવિંદર સિંહને પદ્મશ્રી મળ્યો, આર્ચરીના ખેલાડી, બરાબર? પેરા ઓલિમ્પિકમાં એમણે ગોલ્ડ મેળવ્યો હતો ભારત માટે. તો અગત્યના ખેલાડી છે હરવિંદર સિંહ, આ યાદ રાખજો, સ્ટાર મારું છું. પીઆર શ્રીજેશ પણ અગત્યના જ છે, એમણે ઓલિમ્પિકમાં આપણને મેડલ અપાવેલો છે. પછી આઈ એમ વિજયન, આને યાદ રાખીશું આઈ એમ વિજયન એવા નામથી, આખું નામ યાદ રાખવા જતા નહીં, બાકી થોડી તકલીફ થશે, બરાબર? સો આને યાદ કેવી રીતે રાખશું? આઈ એમ વિજયન અથવા તો આઈ એમ વિજયન, ઓકે, આવી રીતે યાદ રાખીશું. તો આ પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે એમને પણ, એ ફૂટબોલના ખેલાડી છે. આ કાલા હિરણ તરીકે ઓળખાય છે, કયા નામથી ઓળખાય છે એવું પણ પૂછે, કાલા હિરણ, બરાબર? ફૂટબોલના પ્રસિદ્ધ ખેલાડી છે ભારતના. બાકી આર અશ્વિનને મળ્યો છે, ક્રિકેટના ખેલાડી રવિચંદ્ર અશ્વિન. અને બાકી સત્યપાલ સિંહને મળ્યો છે, એમને પણ પદ્મશ્રી મળ્યો છે. એક કોચ છે, પેરા એથ્લીટ પ્રવીણ કુમારના કોચ છે, અને એમણે પ્રવીણ કુમારે ગોલ્ડ મેળવ્યો હતો પાછો, એટલે એમના કોચને આ પુરસ્કાર આપ્યો છે, બરાબર? શું ધ્યાનમાં રાખજો. બાકી એના પછીનો ઓસ્ટ્રેલિયન ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? બે હજાર પચીસની ઓસ્ટ્રેલિયન ઓપન, સૌથી પહેલી ટુર્નામેન્ટ આયોજન થઈ તો ઓસ્ટ્રેલિયન ઓપન, બરાબર? બે હજાર પચીસની આયોજન થઈ ગઈ, બરાબર, અને સમાપન પણ થઈ ગયું. જીત્યું કોણે? જેનિક સિનરે. ક્યાંના ખેલાડી? તો કે ઇટલીના ખેલાડી છે, બરાબર? જેનિક સિનરે એનું ટાઇટલ જીતી લીધું છે. હાલમાં જ બે હજાર પચીસ માટેનું ઓસ્ટ્રેલિયન ઓપન છે એ ક્યાં યોજાયું એવું પણ પ્રશ્ન પૂછાય છે ઘણીવાર. તો ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે યોજાયું. બધા સિટીઓ આપે ને, ઓસ્ટ્રેલિયાના જ આપે, મેલબર્ન આપે, સિડની આપે, બરાબર, વિક્ટોરિયા આપે, તો આ બધા ઓસ્ટ્રેલિયાના જ સિટી છે. સો ધ્યાન રાખવું, મેલબર્નમાં આયોજન થાય છે. કેટલામી આવૃત્તિ હતી એવા ક્વેશ્ચન પણ પૂછે છે આમાં રમત માટે, તો એકસો ને તેરમી આવૃત્તિ હતી. કઈ કોર્ટ ઉપર આયોજન થાય, ગ્રાસ કોર્ટ કે હાર્ડ કોર્ટ? તો કે હાર્ડ કોર્ટ, બરાબર? તો એ પણ યાદ રાખીશું. ટેનિસની રમત હોય તો એક ગ્રાસ કોર્ટ આવે અને એક હાર્ડ કોર્ટ આવે, બીજું પણ હોય છે પણ મારા ધ્યાનમાં નથી લગભગ, ઓકે. તો એ પછી વાત કરું તો પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? તો કે જેનિક સિનરે જીત્યું છે, બરાબર? અને કયા દેશના ખેલાડી છે? તો કે ઇટલીના ખેલાડી છે. મહિલાનું સિંગલ, મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? તો કે મેડિસન કીઝે જીત્યું. એ ક્યાંના ખેલાડી? તો કે અમેરિકાના ખેલાડી. તો ટુ the point question અને એકદમ આન્સર સાથે આપણે લેવા દેવા છે, બહુ વધારે પડતું ડીપમાં એક એક ક્વેશ્ચનમાં નથી જતા, બરાબર? સો જેટલું પણ કહું છું એ ધ્યાનથી સાંભળવાનું અને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો.
યુનેસ્કો વિશ્વ ધરોહર સમિતિની બે હજાર પચીસની બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? તો બે હજાર પચીસની વિશ્વ ધરોહર સમિતિની જે બેઠક છે, બરાબર, એનું આયોજન છે એ હાલમાં જ થયેલું છે, સોરી હાલમાં થયું નથી, થવાનું છે. મે બે હજાર પચીસમાં આયોજન થશે. ઓકે, અને ક્યાં થશે? કેન્યામાં થશે. તો બે હજાર પચીસની જે વિશ્વ ધરોહર સમિતિ છે કેન્યાના નાયરોબીમાં થશે, મે મહિનામાં આયોજન થશે, બરાબર. સો આ કેટલામું સત્ર હશે વિશ્વ ધરોહર સમિતિનું? તો કે સુડતાલીસમું સત્ર હશે. એની પહેલાનું છેતાલીસમું ક્યાં યોજાયું? બે હજાર ચોવીસની વિશ્વ ધરોહર સમિતિ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાઈ હતી, છેતાલીસમી આવૃત્તિ હતી, ભારતે અધ્યક્ષતા પણ કરી હતી. ચિરાઈદેવ મોઈદમ ભારતના આસામ રાજ્યની અંદર આવેલું છે, એ વર્લ્ડ હેરિટેજ સાઇટ બન્યું આમાં. ઓકે, એ પણ યાદ રાખી લેજો. યુનેસ્કોનું full form United Nations Educational Scientific Cultural Organization. સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ સ્થાપના થઈ અને હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં યુનેસ્કોનું. ક્લિયર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, બે હજાર પચીસ માટે કુલ કેટલા વિદેશી વ્યક્તિને પદ્મ પુરસ્કાર એનાયત થયા? વિદેશી વ્યક્તિનું પૂછ્યું છે, દસ વિદેશી વ્યક્તિને પદ્મ પુરસ્કાર મળ્યો છે. હવે બહુ છે ને બહુ ઊંડું નહીં ઉતરવાનું. જે લોકો આમાં છે ને પદ્મ પુરસ્કાર હોય ને તો એની અંદર છે ને બધું ડેટા લખીને જ આપેલું હોય. જ્યારે સરકાર પીઆઈબી ન્યૂઝની અંદર છે આર્ટિકલ પબ્લિશ કરે ને ત્યારે કયા ગુજરાતના છે, બરાબર, કયા વિદેશી છે, બરાબર, તો એ બધું છે એ પીઆઈબી ન્યૂઝના આર્ટિકલમાં એક આખું ટેબલ બનાવીને લખીને જ આપે છે, બરાબર. એટલે ઘણા લોકો શું કરે પાછા આમાંથી છે ને કોઈક ગુજરાતના ઓરિજિનના ગોતી આવે, બરાબર. અમુક ક્લાસીસવાળા પણ એવું કરે છે, બરાબર. પણ આપણે શું યાદ રાખવાનું છે, ઓફિશિયલ વસ્તુ છે ને તમે ચેલેન્જ કરી શકશો. હવે તમને એમ કે કેટલા ગુજરાતીને મળ્યા, તો આમાં પીડીએફની અંદર ઓફિશિયલ આઠ જ છે. પછી તમે કોઈ ગુજરાતના ઓરિજિનનું મહારાષ્ટ્રવાળું હોય, બરાબર, એનો જન્મ ગુજરાતમાં થયો હોય ને એવી રીતે તમે એને ગુજરાતી ગણો તો એ નો હાલે, બરાબર. એણે પોતાની નાગરિકતા પદ્મભૂષણમાં અથવા તો જે પણ પદ્મ પુરસ્કાર જે તે મળ્યો છે એણે મહારાષ્ટ્ર બતાવ્યું છે, બરાબર, તો તમે એને ગુજરાતી ન ગણી શકો, સમજ્યા? એમાં મહારાષ્ટ્ર લખેલું છે તો મહારાષ્ટ્ર ના જ કહેવાય, સમજ્યા એ વસ્તુ? સો આઠ ગુજરાતીને મળ્યો તો લગભગ એ મેં આગળના વિડીયોમાં કહી દીધું છે કેટલાને મળ્યો છે. સો મને અત્યારે એક્ઝેક્ટ આંકડો યાદ નથી કેટલા ગુજરાત, પણ મેં આખું ઇન્સ્ટામાં પણ મૂકેલો છે જેટલા ગુજરાતીઓને મળ્યો છે એ બધાને, બરાબર. સો એ ધ્યાનમાં રાખજો, બરાબર. મારે ખાલી કહેવાનું એટલું જ થતું હતું, ઘણા લોકો અમુક અમુક કોમેન્ટ કરતા હતા કે ભાઈ આ ફલાણા વ્યક્તિ છે તો એ ગુજરાતી ન કહેવાય, બરાબર. પીડીએફમાં નથી કીધા એને, જે સરકારે ડિક્લેર કરી એ પીડીએફમાં એને ગુજરાતી નથી કીધા, બરાબર. સો એ વસ્તુ. બાકી બે હજાર પચીસ માટે કુલ દસ વિદેશી વ્યક્તિને મળ્યા છે, તો દસે દસ વિદેશી વ્યક્તિના નામ સાથે જણાવું તમને, બરાબર. એક તો છે ઓમાસુ સુઝુકી, જાપાનના છે, બરાબર, પદ્મ વિભૂષણ મળ્યો છે. સો એક જ વ્યક્તિ છે વિદેશી છે, બરાબર, વિદેશી છે અને એમને પદ્મ વિભૂષણ મળ્યો છે. એક જ વિદેશી છે જેને પદ્મભૂષણ મળ્યો છે, બરાબર.
સો એમનું નામ પણ યાદ રાખીશું, વિનોદ ધામ. એમને મળ્યો છે સાયન્સ અને એન્જિનિયરિંગ માટે. આમને મળ્યો તો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટે. પદ્મ વિભૂષણની ઓલામાં પણ જોઈ લીધું અને આમને પણ યાદ રાખી લેશું, પદ્મ વિભૂષણ પદ્મભૂષણ વાળાને પણ, બરાબર. વિનોદ ધામા ધામ, ઓકે, અમેરિકાના છે, સાયન્સ એન્જિનિયરિંગ માટે મળ્યો છે, બરાબર. બીજા પણ એક હવે જે છે, જેટલા પણ છે, બરાબર, હવે બાકીના આઠે આઠ છે, બરાબર, એ કેવા છે? તો કે પદ્મશ્રી વાળા છે. ઓકે, સો આઠ આઠના નામ અને એમનો દેશ યાદ રાખશું અને શક્ય હોય તો કેટેગરી યાદ રાખજો, બાકી કેટેગરીને સ્કીપ કરી શકાય એમ છે, બરાબર. કેટેગરીને એક વખત નજર ફેરવી લેવાની, કેટેગરી યાદ ન રહે તો ચિંતા નહીં કરવાની, સમજ્યા છો? પછી ક્વેશ્ચન આવે તો છોડી દેવાનો, બરાબર. તો આપણે શું યાદ રાખીશું? વ્યક્તિનું નામ અને એનો દેશ અને પદ્મશ્રી. બાકી પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ બેને જ મળ્યો છે, એના કેટેગરી સાથે યાદ રહી જશે આપણને. ઓકે, જે સુઝુકી છે, બરાબર, તો એ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી માટે પદ્મભૂષણ જાપાનના છે અને બાકી સાયન્સ એન્જિનિયરિંગ માટે વિનોદ ધામને પદ્મભૂષણ મળ્યો, એ અમેરિકાના છે. ક્લિયર? બસ, હવે વાત કરું તો અહીંયા એક લાઈન પાછી દોરી લઈએ. હા, હવે અજય વી ભટ્ટ, બરાબર, એ પદ્મશ્રી મળ્યો, અમેરિકાના છે. અરવિંદ શર્મા, એમને પદ્મશ્રી મળ્યો, કેનેડાના છે. ચેતન ચિટનીસ, બરાબર, એમને પણ પદ્મશ્રી મળ્યો, એ ફ્રાન્સના છે, બરાબર. જોનાસ માસેટ્ટી, બરાબર, એમને પદ્મશ્રી મળ્યો કેના માટે? અન્યમાં, અન્યમાં એક જ છે આ, બરાબર, આધ્યાત્મિકતા વાત માટે મળ્યો છે, બ્રાઝિલના છે. સો અહીંયા સ્ટાર મારું છું, કેટેગરી સાથે યાદ રાખજો, બરાબર. બીજું નીતિન નોહરિયા છે, એમને મળ્યો છે સાહિત્ય શિક્ષણ માટે પદ્મશ્રી, અમેરિકાના છે. પછી સેતુરામ પંચનાથનને મળ્યો છે સાયન્સ એન્જિનિયરિંગ માટે પદ્મશ્રી, અમેરિકાના છે. પછી આમને યાદ રાખજો, મેડિસિન માટે મળ્યો છે એટલા માટે, તો મેડિસિન માટે પણ એકને જ મળ્યો છે, એટલે આમનું કેટેગરી સાથે યાદ રાખીશું. પદ્મશ્રી પુરસ્કાર શ્રીમતી શેખ શેખા અલી અલ જાબેર અલ સબા, બરાબર, તો એમને મેડિસિન માટે મળ્યો છે, કુવૈતના છે. અને સ્ટીફન નેપ એ સાહિત્ય શિક્ષણ માટે મળ્યો છે પદ્મશ્રી, એ અમેરિકાના છે. ક્લિયર? બસ આટલા પુરસ્કારો યાદ રાખવાના થતા હતા, બધા યાદ રાખી લેવાના છે. વાત કરીએ વન લાઇનર ક્વેશ્ચનની. સૌથી પહેલો ક્વેશ્ચન, જોન રેટક્લિફ છે એ કયા દેશના ખુફિયા વિભાગના પ્રમુખ બન્યા છે? તો અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ બન્યા છે જોન રેટક્લિફ. ઓકે, યાદ રાખજો એમને. હાલમાં જ કયા કુલ કેટલા દેશો છે એમણે ગ્લોબલ પ્લાસ્ટિક એક્શન પાર્ટનરશિપ છે એમાં સામેલ થયા છે? તો ટોટલ સાત દેશો સામેલ થયા: અંગોલા, બાંગ્લાદેશ, ગેબોન, ગ્વાટેમાલા, કેન્યા, સેનેગલ અને તંજાનિયા. આ બધા દેશો ગ્લોબલ પ્લાસ્ટિક એક્શન પાર્ટનરશિપમાં સામેલ થયા. મંથન હથકરઘા સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું. અમેરિકાના પચાસમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? તો જેડી વેન્સે કર્યા છે. અમેરિકાના સૌથી પહેલા યુવા રાષ્ટ્રપતિ પણ છે અને એમના જે પત્ની છે એ સૌથી પહેલા ભારતીય સેકન્ડ લેડી છે, અમેરિકાના સૌથી પહેલા ભારતીય સેકન્ડ લેડી છે, બરાબર. ઉપરાષ્ટ્રપતિના પત્નીને સેકન્ડ લેડી કહે, રાષ્ટ્રપતિના પત્નીને ફર્સ્ટ લેડી કહે. એ મેલેનિયા ટ્રમ્પ છે અને આમના પત્ની છે ઉષા ચિલુકરી વેન્સ, બરાબર. સો ઉષા વેન્સ છે, બરાબર, એ અમેરિકાના સૌથી પહેલા ભારતીય મૂળના ફર્સ્ટ લેડી છે. હિન્દ મહાસાગર રીમ એસોસિએશનના નવા અધ્યક્ષ કોણ બન્યું? સંજીવ રંજન બન્યા છે, બરાબર. ઓગણીસો સત્તાણુંમાં ઇન્ડિયન ઓશન રીમ એસોસિએશનની સ્થાપના થઈ, હેડક્વાર્ટર મોરેશિયસમાં છે એનું. હાલમાં જ નુરસાપુરમ લેસ ક્રાફ્ટ છે એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો. કયા દેશની, કયા રાજ્યની પ્રોડક્ટ છે? આંધ્રપ્રદેશની પ્રોડક્ટ છે. એકસો પચાસ વર્ષ જૂનો ક્રાફ્ટ છે. ફાઈવ આઈ એલાયન્સ દ્વારા પોતાની ગુપ્ત બેઠક કયા દેશમાં યોજવામાં આવી? જાપાનમાં યોજી છે. અને ફાઈવ આઈની અંદર જાપાન નથી આવતું, યુકે, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ન્યુઝીલેન્ડ એટલા ફાઈવ આઈની અંદર આવે છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. કયા રાજ્યની સરકાર દ્વારા એરોસ્પેસ અને રક્ષા નીતિને મંજૂરી આપવામાં આવી છે? ઉત્તર પ્રદેશે મંજૂરી આપી છે. કયા રાજ્યમાં આવેલા ચિનારના વૃક્ષોને જીઆઈ ટેગ મળ્યો છે? જમ્મુ કાશ્મીરના ચિનારના વૃક્ષોને જીઆઈ ટેગ મળી ચૂક્યો છે. હાલમાં જ સૌપ્રથમ ટેકનોલોજી ડાયલોગ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું? બેંગ્લોરમાં થયું. વર્લ્ડ પિકબોલ લીગ એનું સૌથી પહેલું સંસ્કરણ કયા સ્થળે યોજાયું? ભારતમાં, મહારાષ્ટ્રના મુંબઈમાં આનું સૌથી પહેલું સંસ્કરણ યોજાયેલું છે. આખરી આજનો લાસ્ટ ક્વેશ્ચન, ભારત દ્વારા ભારત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં દસ હજાર પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ આપવાનું લક્ષ્યાંક રાખવામાં આવે છે? તો બે હજાર ત્રીસ સુધીમાં ભારતના દસ હજાર પ્રોડક્ટ છે એ જીઆઈ ટેગ ધરાવતા હશે. આ લક્ષ્યાંક ભારતે રાખ્યો છે. ઓકે, એ યાદ રાખીશું. કોઈ પણ પ્રોડક્ટ છે, બરાબર, એને જીઆઈ ટેગ મળે ત્યારે કેટલા વર્ષ સુધી માન્ય રહે? એક જ ક્વેશ્ચન આજના વિડીયોમાં, કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે ત્યારે કેટલા વર્ષ સુધી માન્ય રહે એનો જવાબ તમારે લખવાનો છે કોમેન્ટમાં. ઓકે, બસ તો અહીંયા ઓગણત્રીસમી તારીખના વિડીયોને વિદાય આપી દઈએ. બે દિવસ બાકી છે, ત્રીસ અને એકત્રીસ. પછી ઓગણત્રીસ રૂપિયામાં તમે જાન્યુઆરીના પણ એક્સેસ કરી શકશો પીડીએફ અને ટેસ્ટ સિરીઝ, બરાબર. બાકી જેમને પીડીએફ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી છે એ લોકો તો ચૌદસો નવ્વાણું વાળામાં લઈ લેજો, બરાબર. અત્યારે પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ ચાલે છે, બરાબર. સો તમે કૂપન કોડ એક્ઝામ ફિફ્ટી છે, બરાબર, એના ઉપર ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટલી પ્રાઇસ ઘટી જશે, બરાબર. પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જશે. નેક્સ્ટ છ મહિનાની વેલિડિટી મળશે, એટલે આવનારા છ મહિનાના બધા કરંટ અફેર એની અંદર તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો, બરાબર. આવનારા છ મહિનાનું પણ આમાં આવી જશે, જૂના જેટલા જોઈતા હોય એટલા આવી જશે, બરાબર. સો જૂનું નવું બધું કન્ટેન્ટ જોઈતું હોય તો આ ચૌદસો નવ્વાણું વાળામાં આવો, એક્ઝામ ફિફ્ટી કોડ નાખો, પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવો, બરાબર. બાકી મંથ વાઇઝ સ્ટડી કરવું છે તો મહિનો પૂરો થાય ત્યાં સુધી રાહ જુઓ, બરાબર. જાન્યુઆરીનો હમણાં મહિનો પૂરો થશે એટલે ફર્સ્ટ વીકમાં ફેબ્રુઆરીમાં મુકાઈ જશે.